નાનકડા મંદિરમાં એક પૂજારી પૂજા કરી રહ્યો હતો. તેની પત્નીનું ઘણા સમય પહેલાં અવસાન થઈ ગયું હતું. એક દિવસ મંદિરમાં કોઈ નહોતું અને ગામની એક વિધવા મહિલા ત્યાં દર્શન કરવા માટે આવી અને ત્યારે પૂજારીએ તે વખતે, તો મિત્રો, વાર્તા ખૂબ જ મજેદાર છે, તો પૂરેપૂરી સાંભળશો. વાર્તા સાંભળવી અને તમે પણ ચોંકી જશો. પણ વાર્તામાં આગળ વધતા પહેલાં આપને જણાવી દઉં કે આ વાર્તા કાલ્પનિક છે, તેનો કોઈ પણ વ્યક્તિ સાથે સંબંધ નથી. આ ફક્ત શૈક્ષણિક ઉપદેશ માટે બનાવવામાં આવી છે. મિત્રો, ગુજરાતના એક નાનકડા ગામમાં જ્યાં ખેતરોની હરિયાળી અને નદીના પાણીની મીઠાશ વચ્ચે એક જૂનું મંદિર ઊભું હતું. તે મંદિરની ઘંટીનો અવાજ સવારે ઉઠતા જ ગામને જાગૃત કરતો. એ મંદિરના પૂજારી હતા રાજુભાઈ, 36 વર્ષના એક વિધુર. તેમની પત્ની સુરભીનું અવસાન થયું ત્યારે રાજુભાઈ માત્ર 30 વર્ષના હતા. એક વરસાદી રાત્રે તેમની પત્નીને તાવ આવ્યો અને હોસ્પિટલ પહોંચતા પહેલાં જ તેમણે આ દુનિયા છોડી દીધી. રાજીભાઈનું હૃદય તૂટી ગયું. તેની પાસે કોઈ સંતાન નહોતું, કોઈ સહારો નહોતો. ગામના લોકો તેમને સમજાવતા, પણ રાજુભાઈએ મંદિરની સેવામાં જ પોતાનું જીવન સમર્પિત કરી દીધું. દરરોજ સવારે ઉઠીને તેઓ મંદિરની સાફ સફાઈ કરતા, દીવા જલાવતા, ફૂલોની માળા ચડાવતા અને પછી ભગવાનની સામે બેસીને પ્રાર્થના કરતા. તેમની આંખોમાં હંમેશા દુઃખની છાયા રહેતી. એ છાયા ક્યારેય જતી નહોતી, પણ તેમના હાથમાંથી દીવા જલાવવાની ક્રિયા ક્યારેય બંધ નહોતી થતી. ગામના લોકો કહેતા, રાજુભાઈ, તમારા વિના મંદિર અધૂરું લાગે છે. એક સવારે જ્યારે સૂર્યના પ્રથમ કિરણો મંદિરના શિખર પર પડી રહ્યા હતા, ત્યારે મંદિરના દ્વાર પર એક નવી ભક્ત આવી. તે હતી કમલા, 33 વર્ષની એક વિધવા. કમલાનો પતિ એક વર્ષ પહેલાં એક અકસ્માતમાં મૃત્યુ પામ્યો હતો. તેમના પતિ એક ટ્રક ડ્રાઈવર હતા અને એક રાત્રે વરસાદમાં તેમનો ટ્રક ખાઈમાં પડી ગયો. કમલા પાસે એક નાનકડી દીકરી હતી, જેનું નામ પ્રિયા હતું. પતિના અવસાન પછી કમલા શાંતિ શોધતી ફરતી હતી. તેમનું ઘર ગામની બીજી બાજુએ હતું અને તે પહેલી વાર આ મંદિરમાં આવી હતી. કમલા મંદિરમાં પ્રવેશી અને ભગવાનની મૂર્તિ સામે ઊભી રહી. તેના હાથમાં એક નાનકડી થાળી હતી, જેમાં ફૂલો અને ધૂપ હતા.
તે થોડી અચકાઈ, કારણ કે તેને પૂજા કેવી રીતે કરવી તેની ખબર નહોતી. રાજુભાઈ ત્યાં જ હતા. તેણે કમલાને જોઈ અને આગળ વધીને કહ્યું, તમે નવા લાગો છો, આવો હું મદદ કરું. કમલાએ શરમાઈને કહ્યું, હા, હું પહેલી વાર આવી છું. આ દીવો કેવી રીતે જલાવવો? રાજુભાઈએ હસીને દીવો જલાવીને બતાવ્યો, આમ કરો, ધીમેથી વાટ ફેરવો અને ભગવાનને પ્રાર્થના કરો, તમારું મન શાંત થઈ જશે. એ દિવસથી કમલા દરરોજ મંદિરે આવવા લાગી. શરૂઆતમાં તે માત્ર સેવા કરતી. આ ફૂલો ક્યાં મૂકવા, આ પૂજા કેવી રીતે કરવી, રાજુભાઈ ધીરજથી બધું સમજાવતા. હવે તેમની વચ્ચે કોઈ વાતચીત નહોતી, માત્ર મંદિરની સેવા. પણ ધીમે ધીમે તેમની પ્રાર્થનાઓ એકબીજાના હૃદય સુધી પહોંચવા લાગી. પણ એક દિવસ ગામમાં ભારે વરસાદ પડ્યો. આખું ગામ પાણીથી ભરાઈ ગયું. નદીનું પાણી ઉભરાઈને ગામ તરફ આવવા લાગ્યું. લોકો પોતાના ઘરમાંથી સામાન ઉંચકીને મૂકી રહ્યા હતા. કમલાનું ઘર ગામની નીચાણવાળી જગ્યાએ હતું. તે દિવસે કમલા મંદિરમાં આવી નહોતી શકી, કારણ કે તેમની દીકરી પ્રિયાને તાવ આવ્યો હતો અને ઘરમાં પાણી ઘૂસી ગયું હતું. કમલા એકલી જ પ્રિયાને ખંભે ઊંચકીને ઊંચી જગ્યાએ જવા માટે નીકળી, પણ વરસાદ અને પાણીના પ્રવાહમાં તે લપસી પડી. તેમના હાથમાંથી પ્રિયા છૂટીને પાણીમાં તળાવવા લાગી. બસ ત્યારે જ રાજુભાઈ મંદિરમાંથી નીકળીને ગામ તરફ જઈ રહ્યા હતા. તે લોકોને મદદ કરવા માટે દોડતા હતા. તેમણે કમલાની ચીસ સાંભળી અને તરત જ તેમની તરફ દોડ્યા. વરસાદમાં ભીંજાઈને પાણીના પ્રવાહમાંથી તેણે પ્રથમ પ્રિયાને પકડી અને કમલાને પણ બહાર કાઢી. રાજુભાઈએ પ્રિયાને લપેટી અને કમલાને ખંભે ઊંચકીને સુરક્ષિત જગ્યાએ લઈ ગયા. તેમણે પોતાના ઘરે તેમને આશરો આપ્યો. રાજુભાઈએ ગામના વૈદ્યને બોલાવ્યો, પ્રિયાને દવા આપી અને કમલાને ગરમ કપડાં અને ચા પીવડાવી. કમલા રડતા રડતા કહેવા લાગી, તમે ના હોત તો મારી દીકરી અને હું બંને આજે જીવતા ના હોત. તમે મારા માટે ભગવાનના દૂત છો. રાજુભાઈ હસીને કહ્યું, મંદિરની સેવા કરતા કરતા મેં શીખ્યું કે મદદ કરવી એ જ સાચી પ્રાર્થના છે. ભગવાને આપણને મેળવ્યા છે તો આ તો મારું કર્તવ્ય હતું. એ દિવસ પછી કમલાના હૃદયમાં રાજુભાઈ પ્રત્યેનો આદર અને પ્રેમ વધી ગયો. તેમણે વિચાર્યું કે આ વ્યક્તિ મારા પોતાના દુઃખમાં ડૂબેલો નથી, પણ બીજાના દુઃખમાં પણ મદદ કરે છે.
અને રાજુભાઈને પણ લાગ્યું કે કમલા અને પ્રિયા તેમના જીવનમાં ભગવાનનો આશીર્વાદ છે. એક દિવસ સવારે કમલા મંદિરમાં આવી તો રાજુભાઈને ભગવાનની સામે બેસાડીને રડતા જોયા. તેમની આંખોમાં આંસુ હતા. કમલાએ પૂછ્યું, શું થયું? તમે રડો છો? રાજુભાઈએ આંસુ લૂછીને કહ્યું, આજે મારી પત્નીની પુણ્યતિથિ છે, હું તેને યાદ કરું છું. કમલાએ પોતાનો હાથ રાજુભાઈના ખંભે મૂક્યો અને કહ્યું, મને સમજાય છે, મારા પતિની પુણ્યતિથિ પણ ગઈકાલે હતી. દુઃખ ક્યારેક જતું નથી, પણ ભગવાન આપણને સહારો આપે છે. એ દિવસથી તેમની વચ્ચે વાતચીત શરૂ થઈ. રાજુભાઈ કમલાને પોતાના જીવનની વાતો કહેતા, કેવી રીતે તેઓ અને સુરભીએ લગ્ન કર્યા, કેવી રીતે તેનું જીવન સુખમય હતું અને પછી કેવી રીતે એક જ પળમાં બધું ખતમ થઈ ગયું. કમલા પણ પોતાની વાતો કહેતી, તેમના પતિ કેવા હસમુખ હતા, કેવી રીતે તેઓ દીકરી પ્રિયા સાથે રમતા અને અકસ્માત પછી કેવી રીતે તેમનું જીવન એકલું થઈ ગયું. હવે આમ દિવસો વીતતા ગયા. મંદિરની સેવા વચ્ચે તેમની વચ્ચે એક અદૃશ્ય બંધન બંધાઈ ગયું. રાજુભાઈ કમલાના દુઃખને સમજતા અને કમલા રાજુની એકલતાને અનુભવતી. તેમની પ્રાર્થનાઓ એકબીજા માટે પણ હતી. ભગવાન, કમલાને શાંતિ આપો, ભગવાન, રાજુને સુખ આપો. એક અમાસની રાત્રે મંદિરના પગથિયા પર બેઠેલા રાજુભાઈ અને કમલા વચ્ચે એક ખાસ ક્ષણ આવી. આકાશમાં તારા ચમકતા હતા અને મંદિરની ઘંટડી ધીમે ધીમે વાગી રહી હતી. રાજુભાઈ કમલાનો હાથ પકડ્યો અને કહ્યું, કમલા, કમલા, તું મારી જીવનની સૌથી પવિત્ર પ્રાર્થના છે. તારી સાથે વાત કરું ત્યારે મને લાગે છે કે મારું દુઃખ ઓછું થઈ રહ્યું છે. હું એકલો છું. શું તું મારી સાથે જીવીશ? કમલાની આંખોમાં આંસુ આવી ગયા. તે આંસુ દીવાની જ્યોતમાં ચમકી રહ્યા હતા. તેણે કહ્યું, હા રાજુ, આ મંદિરે આપણને મેળવ્યા. તું મારા જીવનમાં ભગવાનનો આશીર્વાદ છે. હું તારી સાથે જીવીશ. એ રાત્રે તેમણે ભગવાનની સાક્ષીએ પોતાના હૃદયની વાત કરી. ગામના લોકોને જ્યારે ખબર પડી ત્યારે તેઓએ આનંદ મનાવ્યો. મંદિરમાં જ તેમના લગ્ન થયા, સાદા પણ પવિત્ર લગ્ન. ભગવાનની મૂર્તિ સામે તેણે વરમાળા પહેરાવી અને ગામના લોકોએ ભજન ગાઈને આશીર્વાદ આપ્યા. લગ્ન પછી તેમનું જીવન બદલાઈ ગયું. કમલાની દીકરી પ્રિયા હવે રાજુભાઈની દીકરી બની ગઈ. તેઓ ત્રણેય મળીને મંદિરની સેવા કરતા. બીજા વર્ષે તેમણે એક પુત્રીનો જન્મ થયો. તેનું નામ તેણે લક્ષ્મી રાખ્યું. લક્ષ્મી નાની હતી ત્યારથી જ મંદિરમાં રમતી. આજે તે 5 વર્ષની છે અને મંદિરની નાની પૂંજારણ બની ગઈ છે. તે નાના હાથે દીવો જલાવે છે, ફૂલો ચડાવે છે અને ભજન ગાય છે. આજે તેમનું ઘર ભજન અને હાસ્યથી ગુંજતું હોય છે.
રાજુભાઈ અને કમલા મળીને મંદિરની સેવા કરે છે અને તેમના બાળકો તેમની સાથે હોય છે. દુઃખ હજુ પણ તેમના હૃદયમાં છે, પણ પ્રેમે તેને પ્રાર્થનામાં બદલી દીધું છે. જીવનમાં દુઃખ આવે ત્યારે પ્રાર્થના અને પ્રેમનો સહારો લ્યો. એકલતા તમને તોડી નાખે, પરંતુ બીજાની મદદ કરીને અને ભગવાન પર ભરોસો રાખીને તમે નવું સુખ શોધી શકો છો. પ્રેમ દુઃખને પ્રાર્થનામાં બદલી દે છે મિત્રો, અને મદદ કરવાથી જીવન પવિત્ર બને છે. મિત્રો, આજની વાર્તા ગમી હોય તો પ્લીઝ વિડીયોને લાઇક, ચેનલને સબસ્ક્રાઈબ અને એક નાની એવી કોમેન્ટ જરૂર કરજો. ફરી મળશું આવતીકાલે એક આવી જ હૃદયસ્પર્શી વાર્તાની અંદર. ત્યાં સુધી આવજો. ધન્યવાદ મિત્રો.